કચ્છમાં કાળ પડે અને ગાઉ ભેહું લઈ અને ફરતા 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 પોરહાવાળાના પાદરમાં આવે, ભાદર નદીના પટાગણમાં. હા હા હા. માલધારી ચારણ પોતાની પત્નીને ભાદર નદીના પટાગણમાં ઊભા રાખીને એટલું કે ચારણ જોગમાયા, થોડી વાર અહીં ઊભા રહી ગયો, ત્યાં હું હમણે પાછો આવું, દરબારને મળતો આવું, બે પાંચ વાતો કરું, બે પાંચ દુહા ગાવ, અને જો થોડા દિવસ આપણે અહીં રોકાઈ તો આપણો કાળ વીતી જાય હો. મા ભગવતી જોગમાયા, ચારણ જોગમાયા નદીના પટાગણમાં ઊભા છે. ચારણ હાલી નીકળે અને હાલતા થઈને એટલું કીધું કે જોજો, ત્યાંથી એક ડગલું હાલતા નહીં અને હાલો તો તમને કાળિયા ઠાકરના હમશે. એ નહીં હાલું, જાઓ મોળો બાપ, નહીં હાલું. વળી થોડાક આગેરા ખાલી અને કેક ત્યાંથી એક ડગલું હાલતા નહીં અને હાલો તો તમને મારા હમશે. નહીં હાલો, તમે જાઓ ચારણ, અહીંથી એક ડગલું નહીં હાલું. વળી થોડાક આઘેરા ખાલી નાની એવી ડુંગરાની ટેકરી હતી, એની માથે સડી નેજવા માંડી અને ચારણે કીધું કે જોજો હો ચારણિયાણી, આ ચારણ કે ત્યાંથી એક ડગલું હાલતા નહીં ને હાલો તો તમને મારા ગળાના હમશે. એ નહીં હાલું, તમે જાઓ. વાત કરતા વાર લાગે, ભાદર નદીનું પટાગણ છે. ચારણ જોગમાયા થોડીક ગાયું થોડીક ભેહું લઈને ઊભા છે. કાળ પડેલો છે, પીવા પાણી મળતું નથી, ખાવા ખોરી ઝાર મળતી નથી, વડલે પીપળે ક્યાંય પાંદ નથી, એવો કાળ પડ્યો છે. અને એવા કાળમાં માલધારી ચારણ, 2 મિનિટ ખમજો, આ વાત હાલે, પોરહાવાળાના પાદરમાં જાય અને ડાયરો કેદુનો કવિરાજ ચારણ વિનાનો કવિરાજને ભાળી ગયા, વાહ કવિરાજ, વાહ કવિરાજ, આની પા પધારો, આની પા પધારો. ખોબે ને ધોબે કહુંબો લઈ અને દુહા પછી દુહો, વાત પછી વાત, ડાયરો રાજી થઈ ગયો. એમાં શ્રાવણ ભાદરવાનું અષાઢ મહિનાનું વર્ણન કર્યો. અષાઢ ઘુઘુંબી અલુંબી અમર વાદળ દેવળ ચોવળિયા. વરસાદની ઋતુનું જ્યાં વર્ણન કરે, હાથ હાથ વર્ષથી વરસાદનું ટીપું પડ્યું નથી, પણ આ ચારણની વાણી સાંભળી અને ઓતર દિશામાં ગાયની ખરી જેવી વાદળી સડ્યો. ધીમે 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 કાળી ડિબાંગ જેવી થઈ અને બારે મેઘ ખાગા થયા હો. મુસળધાર વરસાદ વરહણી વરહવા મળી. ભાદર નદીમાં પૂર આવ્યું. કાંઠે ઉભા રહ્યા રહ્યા માણસો કે હે બાઈ બહાર નીકળી જા, હે જોગમાયા બહાર નીકળી જા. પણ પોતાના પતિએ જે ગળાના હમ દીધા હતા ને એ પગમાં બેડિયું જડાઈ ગઈ હતી, બહાર બહાર ન નીકળે હો. હા હા, કેવો પ્રેમ છે.
ગાઉ ભેહું તો બહાર નીકળી ગઈ, પણ ચારણ જોગમાયા બહાર ન નીકળે. નદીમાં ઘોડાપુર આવ્યું અને ચારણ જોગમાયા તણાઈ ગયા. કોઈએ જઈ અને મહારાજને ફરિયાદ કરી, મહારાજ ગજબ થઈ ગયો. શું થયું? કે ભાદર નદીમાં ઘોડાપૂર આવ્યું, પાણી આવ્યું અને એક માલધારી ચારણ જોગમાયા બાઈ ઊભી હતી, બાઈ તણાઈ ગઈ. પોતાનો પતિ અહીંયા ડાયરામાં દુહા પછી દુહો, વાત પછી વાત, અને કહુંબો એમ કહેવાય જે પીધો તો એ કહુંબાના ઘેરમાંથી બહાર આવે અને પોતાની પત્ની સાંભળી હો, હા હા હા. અને વિયોગમાં ઘડીકમાં લુગડા ફાડે, ઘડીકમાં દાંત કાઢે. એ પોરહાવાળાના પાદરમાં એ ચારણ એમ કહેવાય માલધારી પોતાની પત્નીના વિયોગમાં પાગલ બને હો અને દુહા ગાય કેવા, પણ અમે આવી હા હે જોને ઉતારા કર્યા, અરે રે તારા જબર વસિયલ જો, પણ હવે કમા તારું કોઈ યાદ પાદર તારે પોરહા. હા નાદા બુઆ, સાજણ તારા સ્નેહમાં અમે ગળીને ખાતર થયા, હવે હેતુ હતા એ હાલ્યા ગયા, હવે તો ઘાયલ ઘેરી રહ્યા. હે કેવો પ્રેમ હશે સાહેબ. મેઘરાજાને ઠપકો દે હોય ચારણ, પાગલ ચારણ. હે એવો આવ્યો રે મેહુલો અમર લોકથી, હે ઈસર યુભી મારી એજી ચારણિયાળી તાણી જાય રે એ ગોજારા પાણી, એવો આવ્યો રે મેહુલો અમર લોકથી. આવો મેઘરાજાને ઠપકો દે. પોરહાવાળા દરબાર જ્યાં થાળ આવે જમવાનો, આમ કરી આમ અન્નનો કોળિયો લે ને ત્યાં પાગલ ચારણના મરસ્યું સંભળાય હો કાને. હા હા હા, શું કે છે? પણ હતું હારી ગયો અરે રે મારો ખજાનો એ બેઠો ખો, પણ હવે કામ તારું કોઈ આજ પાદર તારે પાર. આ વેદના છે હો. અત્યારે ઇન્સ્ટામાં ફેસબુકમાં પ્રેમ થાય અને પ્રેમ ન કહેવાય, ખોટો વેમ કહેવાય. આ તો પોતાની પત્નીને ગળાના હમ દીધા હતા તોય ભાદર નદીમાંથી બાઈ ચારણ જોગ માયા ઘોડાપુર આવ્યું, વાહડાવા પાણી આવ્યું ને તોય ડગી નહોતી, બાઈ તણાઈ ગઈ હતી. એને પતિ હારે પ્રેમ કહેવાય. દુનિયાના ઇતિહાસ તપાસી લેવાની છૂટ સાહેબ, પણ ક્યાંય એવો ઇતિહાસમાં નહીં હોય કે હોરઠની ધરતીમાં પ્રેમ થયો એવો ક્યાંય પ્રેમ ન થાય. જીવતા હોય એટલી ઘણી તો પ્રેમ કરે, પણ મરી જાય તોય પ્રેમ કર્યાને ઇતિહાસ. ત્યાંથી આની પાસે વૈયાઓ માંગડા વાળો બાપ. આહા. પણ પદમાં તારો એ જોને પ્રીતમ, અરે રે ઓલી હિરણની હદ માર્યો, પણ એને જાજા ભણજો જુહાર, હે ઓલું મારતા બોલ્યો એ માંગડો. આને પ્રેમ કહેવાય. મામા મારી પદ્માન કેજો તમે જાજા કરી એ જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા દેવા. આ સુરેન્દ્રનગર, આ સુરેન્દ્રનગર, આ ઝાલાવાડ, આ ઝાલાવાડ, આ ઝાલાવાડ. એ મામા મારા પદ્માય માન્યો મન ભવ ભવનો ભરથાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. એવા હા.
આ ગીત મેં 2017માં ગાયેલું, રાહુલભાઈ વેગડે લખેલું અને મેં ગાયેલું. મારી KR YouTube channel છે, એમાં છે. પણ કેવું ગીત છે સાહેબ, આખું ગીત સારું છે, પણ ગાય માટે પોતાના મસ્તકના બલિદાન દીધા ને, એટલે આ એક કડી મને બહુ ગમે છે. કેવી રીતે? એ મામા મારા ગાયુની વારે મારો ઉજળો થયો અવતાર, અધૂરી ભલે રહી પ્રીતડી રે માણારા, અધૂરી ભલે રહી પ્રીતડી રે માણારા. દેવા હા એ બા અને આજની રાત અહીંયા સાપરા પરિવારની કેવી છે બાપ? હા, આવી રૂડી અજવાળી રાત રાતે તે રમવાની સર્યા રે માણારા. ધીરે હા ભાઈ, એ રમા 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 અમે પોર બે પોર, સાહેબોજી તેડા અમને મોકલે રે માણારા. હા નિલેશભાઈ, હા નિલેશભાઈ, હા સાપરા પરિવાર, સાપરા પરિવાર, સાપરા પરિવાર. એ બા હા, ઘરે આવો તમે ઘરડાની નાર રે. હા, ઘરે આવો તમે ઘરડા ની નાર, અમારે જાવું ચાકરી રે માણારા, અમારે જાવું ચાકરી રે. આ લોકગીતા મરી ગયા હો. હા હા હા, અત્યારે તો કેવા ગીતો આવે છે. આ 50 વર્ષ પહેલા ગવાણેલું છે અને હજી જીવે છે હો. આ કોઈ દે નહીં મરે.